ગીર સોમનાથના kodinar માં કારડીયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે બાઇક રેલી યોજાઈ. 8000 બાઇક અને 30,000 યુવાનો જોડાયા. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ માજી સંસદ દીનુ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય ધીરસિંહભાઈ બારડ સહિત અનેક અગ્રણીઓ આ શોભાયાત્રા સાથેની બાઇક રેલીમાં જોડાયા. આ દ્રશ્યો છે ગીર સોમનાથના kodinar ના, જ્યાં કારડીયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. kodinar ના દેવળી દેદાની ગામે આગામી 10 તારીખે વીર દેદા બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ નિમિત્તે આજે વિશાળ શોભાયાત્રામાં બાઇક રેલી યોજવામાં આવી હતી, જેમાં કારડીયા રાજપૂત સમાજનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું.
आए हैं। आप देख रहे हो क्षत्रिय लाखों की तादाद में आज सड़कों पर उतरे हैं। ये एकता का एक स्वरूप है। क्षत्रिय पूरे भारत के एक हो रहे हैं, आपने देखा होगा। और हमारी प्रमुखता से मांगे रहती है, पद्मावती फिल्म के टाइम जो मुकदमे लगे थे वो अविलंब वापिस ले सरकार, और सवर्ण आर्थिक पिछड़ों के लिए आरक्षण की व्यवस्था की थी, उसके लिए धन्यवाद देते हैं। पर जितने भी मुकदमे लगे हैं वो वापस लें। आज ये राजपूतों की एकता, आप ये एक करने का मतलब है कि संगठित रहोगे तो संगठित रहने में ताकत है, और ताकत में चाहे राजनीतिक पार्टियां हो चाहे कोई और हो, वो चाहे दुश्मन देश हो, ताकत से ही ताकत को सब सलाम करते हैं।
હા, નહીં નહીં, ચાલુ છે. આગળ આ નીકળી જવાય આગળ. થઈ ગયો આપણો. હવે ક્યાં છે?
ક્યાંક તો છે.
તો વ્યવસ્થિત જગ્યા બરોબર.
હા.
અચ્છા, ઓહો, હવે આગળ કેમ નીકળાય અહીંયાથી? હવે શક્ય નથી આપણે પૂગવું.
ના ના પહોંચે અત્યારે.
ટાવર છે વટી ગયેલા. હા, આવ્યો
આવે આ બાજુ.
ધવાડા. આ ગાડી કઈ લેવાની જરૂર નથી. હા, જો ક્યાં તો ઓલા ટાવર ની ત્યાં. હા હે.
ઓહો, પબ્લિક ભારી છે પાછળ.
હવે રૂટ શોટ આવે, પૂરું થઈ ગયું.
હવે તો તમે આગળ જ નથી ગયા. પર જાણે ક્યાંથી મોરડિયાથી છે.
તો ભાઈ આ ગાડીઓ તો જો પાછળ,
ટ્રાફિક જામ છે પાછળ.
આમાં કેમ નીકળવું?
આયો.